ભગવાન કૃષ્ણ ગોકુળમાં કહી દે કે આમ જ હાલવું જોમે એમ જ જીવાય ભગવાન કૃષ્ણ નિર્ણય કરી લે બાળકો સાથે કે એક પણ મહિનું માટ મથુરામાં વેચાવા ન જાવું જોવે સાહેબ આ હકારાત્મક મારું મારું દહીં મારું મારું દૂધ મારું ગોકુળ જ ખાય આ વાત તો આમ અમને લીલાને આમથી કોને લાગે કે માટલા ફોડ્યા નહીં એ એક ક્રાંતિ ઊભી કરતા હતા કે અત્યારે નથી આપણે ડેરીમાં ભર દેતા બધું આ ડેરીઓ સારું થઈને તે દૂરના ગામડામાં સાયનાય ડેરા છે

ન કે હમણાં પૂરો આવ્યો હમણાં મારી પાસે મન કે માયાભાઈ મારા બાપામાં દશરથ રાજામાં મન કે ફેર નહીં લે અરે મેં કીધું ક્યાં મહારાજ દશરથ ને ક્યાં તારો બાપો મન કે નહીં વે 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 કઈ રીતે એ કે દશરથ રાજાની ઈચ્છા એવી હતી કે મારો દીકરો ગાદી એ બેન મારા બાપાને એમ હતું ભૂરો ભણવા બે ઈચ્છા પૂરી ન થઈ ભાઈ મને કે એક ઈચ્છા પૂરી થઈ હું કઈ

બાકી તો અત્યારે તો આવી મેરાનભાઈ એવી એન્ટ્રી ઝુકેગા ગા નહીં આ કોણ લાવ્યું એ ને ગોતું એ ડો ફિલ્મ માં સારું લાગે ગાડી ધીરે ધીરે જકાય બાકી ઝોટામાં ગળી ઝૂકે ઝુકેગા નહીં ફીંડલા વળી જતા હે ઝૂકે ગા નહીં એ તો કોણિયું ન આવ્યું એટલે બાકી હું એટલું જ થાય ઝુકેગા ગા નહીં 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 સાહેબ

એ દીકરો તો ગુમાવ્યો પણ એ જનેતાના કાળજામાં કેવી તકલીફ થઈ હશે તમારા પરિવાર ને કેવી તકલીફ થાય એક નાની એવી અજડાય નાની એવી અવળાય પરિવાર નો જવાન જો દીકરો ગુમાવતા હોય છે સાહેબ ગુજરી જાય ને પછી ટીકા થાય એ વાયડ્યું હતું તે મરવું જ છે ને વાયડા કરવી છે ને તો રોડ ઉપર લોહી ઢોળાવવું એની કરતા મિલિટરી માં ભરતી થઈ જાવ ને રાષ્ટ્ર માટે તમારો લોહી નું ટીપુ પડશે ને તો તિરંગા માં તમને સ્થાન મળી જાય આ

અટકવાદ થતા થાતા ફળી વાત થઈ ગયો ફળી વાત થાતા થતા એ તો અમે મોટા ભાઈ છો ન્યા સુધી રહોડા સુધી ઘડી ગયો છે વાદ મારી નાખશે એક બનો ભારતી બનો સમાજમાં નાના મોટા વાદ વિધાન વાળા ગોળ વિભાગ છે કાઢો આહિર બનો યાદવ બનો એ છોડો કૃષ્ણ ના બનો દોસ્ત પછી જોઈ લો જીવવાની જે મજા આવે

મને કે યુટ્યુબ માં હોય છો ને મેં કીધું ધ્યાન રાખ ને કે તું ટાયર ટ્યુબ માં આવી હું તો યુટ્યુબ આવું છું પણ તું હાથમાં ધ્યાન રાખ બાકી જો તું ટાયર ટ્યુબ માં આવ્યો તો હાવ હું આવી જીવન બીજા માટે જીવીએ બીજાને આદર દેવા માટે જીવીએ અને કહેવા ગયો કાંઈક પરમાત્માએ આપ્યું છે તો બીજાને મદદ કરવા જીવીએ આવો સાથે મળીને આ એક સરસ મજાનો મહાસભા એવું નામ અને એ દ્વારકાના આંગણે ત્રણ મિત્રો માનની વાસણભાઈ માનની ગોવિંદભાઈ માનની વિજયભાઈ એને ધજાનો સંકલ્પ એ લીલો આજનો આવો અવસર એમાં હું આવી શક્યો અને આપ સમાજના મને દર્શન થયા દ્વારકાધીશની હારો હાર આપને પણ બધાને હું કોટી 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 વંદન કરું છું જ્ઞાતિ છે ગંગા છે બહુ સરસ વાક્ય છે જ્ઞાતિ ગંગા છે કોકના પાપ ન ધોતા જ્ઞાતિ ગંગામાંજી પવિત્ર બનીએ જ્ઞાતિમાં ગંગાનો પ્રવેશ કરીએ જ્ઞાતિમાં ગીતાનો પ્રવેશ કરીએ જ્ઞાતિમાં ઈશ્વરની ગતિનો પ્રવેશ કરીએ ચાલો સાથે મળીને નાના મોટાને ક્ષમા કરીએ સાથે રહીએ સાથે બેસીએ સાથે જમીએ અને